गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
એ સરવણ, એ હેઠું નથી ના ઇટાળ્યું લેવડાય છે ને અમારા પોપ કામ કરી પેલા પૈસા આપતા નહીં. જોર આવે તો પછી રહેવો છે માં પલળ છે વહરાતના. ઓય તો મેલું પડશે. ઓય આય. ઓય સો પડી બસમાં. આ રોડે રહ્યા ને, આયરન રોડમાંથી ઓય નાખો. હું એકલો નાખું એટલે પણ તું ના સીધા હું કોઈ જોર આવે છે. લે આ ટકારું. લે લે ના ફેર હું એક બે મજૂર લેતા આવું. લાવ ના મજૂર લઈને આવે એટલે ઘણા હળવળ કરતો પડતો નહીં પાછો. છોકરા, ઓ હું મજૂર લઈને આવો તરત.
હા, અરે બે જણા નથી થાય એમ તો બે કોઈ બીજો લેતા આવો.
તો હું લઈ તરત આવો છું પાછો.
સારું.
હારું, ફટ લઈને આવજો. તરત આવો. હા,
અલ્યા
અરે મજૂર શું કરશે?
અલા તરત આવજે.
તરત આવો, તરત મજૂર લઈને. મજૂરી આવે છે, મજૂરી આવે છે, મજૂરી.
હા,
મજૂરી આવે છે,
મજૂરી
મજૂરી હે દાતો છે તરત.
શું કામ કરવાનું છે?
લોલાનો
દોવા જવાનું.
લોલા લોલાનો
લોલર નું
લા દોડાનો
હું લોલર લોલર કરાવે.
ના દોદો ઇટાલ્યો ના ઇટાલ્યો ઇટાલ્યો ઠકવાની છે ખાલી.
હા, ફરકવાની રીટાયું આવું હડો.
હા, તાર દે તો 400 રૂપિયા છે.
હો, મજૂરી આવી શકો. 150 રૂપિયા.
440 બધા ને આલો.
હડો, આવું ક્યાં જવાનું છે?
હા તો માર ઘેર તો આને બીજે તો કરતા નહીં તો હા કે તાર તો તાર તો લડત આજે.
ના હડો. હા, આવું.
હા કે તો પીધેલો લાગે છે આ તો પણ. હા હા, તો નકા છે આ તો દૂધે
હું તો થોડુંક પીવું જ છું.
તો કામ કરતા કરી કે દે.
હા, કામ તો હા રેડી.
તો હે તો ચાલો
મને પહેલા 50 રૂપિયા આવવા પડી.
પછા તો નાલે જશે.
નક્કી 50 રૂપિયા પહેલા, 100 રૂપિયા પછી.
પથા લીધા જ ને. પણ આ તો બધું પાલે દે તાતે હાથે કહેતો નથી તો.
લે છે.
લે તો
તું શું કામ કરી છે હવે? બધું કામ કરું ને.
તને તો મજૂરી લાવે લે માથે પડ્યો છે આ તો.
એટલે તમે જોવો
તું તો કોઈ ના કામ કરી છે.
કરું.
નીકળી કે તું હો તો મને પાલેલો છે.
ના પાડું.
તો પાલો પેલો છે આજુ બાર કોણ ગયા. હા, તારે નથી આ બધું દાંતરો દીધો.
ના, હું હવે હું આવી છે, હવે તમે કીધું છે મને.
હા, તારે નથી જોતો. તો હાથી કહેતો નહીં બાબુ તો કે કોમ દાખલે તો કે ઓમ દાલો છે.
ચણા છે ઘર તમારું?
ત્યાં તો આ તો દુબાલા નથી રહ્યો અમે તો.
હાજી.
ના, એ તો બે આ તો મોકલીએ છે આ જો ભાઈ.
તો
તો કામ કરવાનું ચાલુ કર હોય તાર.
આ કોણ છે? આ ટાવર જેવડા ટાવર જેવડા.
લાય આ મધુર લાય તો થોડુંક. હા, થોડોક થોડો પાછો લીધેલો છે કોમ કરવા લીધું પાછો વકીલ તો ને હલન ના કરતા પાછો ને
એ હારું.
તો
કાકા,
હા ભલા.
કાંઈ રહ્યું છે, આ તો પીધેલું લાવ્યું છે લ્યા.
કામ તો કરું બધું, પણ પકડવો પડશે હો.
હા એ હારું.
નક્કી.
બોલે આવો તો તરત પાછો તમે કામ કરો તા દોઢ રીતે
અલે તગારું પાડો.
સારું.
તરત આવો છો.
એટલે હા, આ તગારું પાડ તારું.
લ્યા, મજૂર લાવ્યું છે માથે પડે એવું.
આ તો મને તો ચાલીઓનું કીધું છે.
આ તગારું પકડ તું. એ સુખા, એટલે વાનો પકડ દે.
અલ્યા અલ્યા, એ આ તો
હા, ઓલા દોધ પડી ગયો.
બસ મારો હે.
આ કોમ કર, કોમ કર.
તારો દોધ પડ્યો તારો.
રોજની માં મજૂરી કરવા આવી છે પીન.
આમ કેમ કરે છે?
હા શીખા છે મારા પકડી રહ્યા હો ને. લે પકડ, આ તગારું પકડ.
હીરો પાડશે ને વગાડશે હીરો.
અલ્યા આ તો કોઈ કરે એમ નથી.
એ શું કરવા આવ્યો તું લ્યા?
સુખા,
તો મજૂરી કર તું તારી રીજી વણાયેલી.
નહીં કરતો રહો ને પાછો.
આ ઉપાડી નાખ. આ અમે નહીં મજૂરી કરતા રે.
એટલે આના એ સુખા, અલ્યા એ પાછો અલ્યા પાછો
અલ્યા,
અલે આ પડે, અલે આ પડે.
મને નોકરી રહી રહે છે.
એને ધંધો કરવો એ જ કરશે ને
હમણાં આવો ને.
ઓય તમ લોકો
કોઈ નહીં.
ઓય
આને મૂકી
આ શું કહે?
ઓય, અમે તો ધંધો મજૂરી કરે છે ને બે દાડે જ હોય આવે લ્યા.
તમે આ આયા છો? ઉભા રહો, તમે હમા ઉભા રહો, તમે હમા ઉભા રહો.
હા,
અરે પણ મુઢે નહીં, આમ હાથે કરાય. જો
લ્યા, વળી હાર્યો તો પીજું છે ને વળી પેલી કરે છે ખોટી.
ઉભા રહો, બેસજો તમે, બેહો બેહો.
તમને મજૂર લાવી કેવું?
હું તો ભાઈ મજૂરી આ બેહવા નહીં આવ્યો.
એટલે પણ છો તમે બેહો તમારે તો. એટલે
એ બદલા બદલા બે લ્યા.
તમને કને લાયા હોય?
અમે લાયા તમને.
કોમે આયા છો?
હવે કોમે
હાલો.
મારા ઓછા દારૂ લાવે, મારો તો પાઘડીએ બગાડી પડી.
ના પડે ઓમ હમા ઉભા, તમે ઉભા રહેજો ઘડી વાર.
હું તો પણ કોમે આવેલો.
પણ તમારે કોમે જ લઈ જવા છે. અને
પગ તો ટકતા નહીં, વળી કોમે આવ્યું છે.
એટલે હું મજૂરી કીધી તમને?
150 150 છે ભાઈ.
એટલે પણ મારે થોડું કોમ છે બાકી, આવું જ કોમ છે, ચાળી ફેરવવાની છે. આવો
જો મજૂરી ભરશો.
શું મજૂરી આલશો?
હાડો, હું આવું.
હું આલે છે?
મને 150 રૂપિયા કીધા છે.
હું તમને બહી બહી આલું હેડો કે આ ખાલી
એ પલ્લા હા હોય લ્યા.
પૂછો એમ પૂછો.
મોડું છે
ના તમારે તો હોય બરાબર છો.
બોલો શીખા.
એ પૈસા આ તમને દોઢો દોઢો આલે છે. સકરો કે હું બહે બહે આલે જા પર અહીંયા
જો પર એમાં શું વળે, આપણે 50 રૂપિયા વધારે મળતા હોય તો.
તો આપણે તો એ ઓય મજૂરી કરવી, નહીં મજૂરી કરવી.
હો.
50 રૂપિયા વજ આવે અને આપણે અહીંયા જતા રહે.
હો, જો પર હેડો.
લે હાડો તો માર કડિયા નહીં.
સારું. એ ભલ્યા, તારે આબુ છે સકરા અહીંયા?
હા તો એ સો રહ્યા હતા, આવું સો રહ્યા હતા.
ના, અમે ત્રણે ભેળા જ છે.
અમે ત્રણે ભેળા તાબાના છે.
ભેળા છે.
તો આપણે વાયનું કામ કરવું પડશે. ના તો પડ્યા મારે કેવું મોનો.
મારે આબુ છે.
ના, તારે તું હોય રે, તારે અહીંયા કયો ઠાડા બેસ કરવા લઈ જાય એટલે.
અમે કોણ બે છૂટવાનું બસ. હા એમ બે દેહડો
એ હેડ પછી હેડ.
હેડો હેડો શું ભાઈ.
લેડો.
લે, એના કરતા તો સારું છે.
અરે આપણા હારે આપણે રોડે રહ્યા ને પેલા લઈ જવાના છે, તમે આટલા નાખી છૂટા.
હવે બસ
બધે પેલે. હા પેલે બધાય નહીં, આ તો કાલ થોડા છે અડધું ટોલું છે.
સારું હેડો, લઈ જાવ.
હારું હેડો.
સરવાળ તો હું હવે કામ નહીં કરું.
મજૂર લાયા છે, હું જ નહીં કામ કરું. મજૂર લાયા છે, હું નહીં કામ કરું.
ના પણ તું હવે કોક વાઈન પાણી બીજું જે છે આપણે તારે હવે કામ નહીં કરું.
આવું તો આવડે કોઈ નહીં.
હાથર દે પાછો પગમ હાથર જો મળે ગાડી તો મોટું હોય. હો
હાર.
હા, તમે ભાઈ ભાઈ ઉતરો, હું નાખું ફટાફટ.
હા હા રે.
પેલા આવતા આવતા.
ઉતાર કરજો.
હા,
એ હા
બાય બાય રૂપિયા આવવાના છે.
ના, આ તો હમણાં પટી જાય.
એ હારું હારું.
પેલા ઘણા દોઢો દોઢો મતી રહ્યા હતા ને ઓના તો બહે બહે છે.
અલા તો જા પેલા તો જા.
તો ચકરાબા ની જા.
સકલા બાદ જેવું લેવા દે છે.
ચકરાબા કે હું 50 રૂપિયા વધારે આલું, બહી બહી આલું કે
લા થકલીઓ ના લીધા, થકલીઓ તો ના હાથ લીધા. મેં મજૂર લઈને આવ્યો તો
એ જા અહીંયા.
થકલીયાની વાત તાર આબુ તો હેડ ના લાલે તો હેડ.
હાલો.
તમે ઓછું પીતા હોય તો આ તો એટલે ગંધ મારે છે.
નહીં પીતો હું તો. હું મોઢે અડાડતો જ નહીં કદી.
આટલું બધું ના પીવાય, ઓછું પીવાનું.
હું તો કોથળી ઊંચી રાખીને પીવું, કદી મોઢે ના અડાડું.
આ ધોતી મારું કાઢાયો. થકલિયાની વાત તો બહાર ખાલતું, થકલિયાની વાત જ, થકલિયાની વાત તો હેડ ખાલતું. એ થકલિયાઓ
ના દગા
લા તમે તો વાલા ખાલ, તમે તો વાલા છો હોય
ભાઈ, અમારે તો જો પાછા વજ પૈસા આવે અહીંયા, અમારે તો મજૂરી જ કરવી છે કે
તો પર મેં તો તમે લઈને પૂછી લાવ્યો તો કે તમે નતો પા કીધું તો
ભાઈ વાંધો નહીં, પાછા પાછા વજ આલ્યા અમને.
તમે ખબર ના પડે તો
એ મથુરાને મત કર્યું તમારો કરો વા કરે.
તું લા ખબર ના પડે મારા એ બધું હતો તો લઈને આટલો રહ્યો છે.
આ મથુરાને હેરાન મત કરવા. પેલા દારૂડિયા
ચાલો આ માથે પડે.
પડવા દો, પડવા દો.
ના ના, દારૂ છે.
એ ગાલો ઓછો પીતા હતો.
લે લે, આપણે આપણું કામ કરો.
આ તો હું તો માલિક પાડું પાડો.
પેલા દારૂડિયા તો મેલ્યા છે, જે હોય તે લઈને આવે છે.
તો પણ મારા મજૂર તો લાયા નથી.
ખબર નહીં પડતી તો હોય લઈને આયા છે કે ફોન છે.
આ મજૂર લાવી.
આ મારા ઉપર પડશે.
તમે ઊભા થાજો, ઊભા થો. અરે પકડજો, પછી પકડો. એ તો આલુ શું હશે?
તો આપણો ભલે તો ભલે તો અને માલો તો ભલે કાલે.
અરે 20,000 નો લે તું તમે
હવે લા ધોકો ચાલતો નથી.
એટલે આપણે મજૂરી કરો.
ધોકો નથી લા.
કને મારવાનું કહે લે તું?
સકલાન માલો, સકલાન ભલે.
કને મારવાનું કહે તું?
સકલાન માલો, સકલાન.
કન મારવાનું કહે છે? કન મારવાનું કહે છે?
સકલાન માલો. હવે મજૂર લઈને આવેલો સકલો માલો, મજૂર લઈને આવેલો છે સકલા ને.
કન મારવાનું કહો છો તમે?
મારે મજૂર તો બહાર સુધી. અરે તકલા ભાઈ નાખો, તકલા ભાઈ નાખો, તકલા ભાઈ નાખો મને.
એ એ અલે કેમ લડો તમે?
અલે અરે કેમ લડો છો?
અલે એ જપી દો કે લડાઈ શું કરે મજૂર બદલે લ્યા?
આ તો બા તમે તોય ના કઈ માલો એક.
હમણાં માટી ખાતા થઈ જાવ પાછા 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 તમે વજા લાવજી મધુ તમારી
અલે જપી દો લ્યા.
તો મારે મજૂર લાવે મારો પાછો.
અલે બે લ્યા.
એક દારૂ ધપતું નહીં, એક દારૂડિયા તો આમ
સાચી ખાવતી હે.
લ્યા બે કે જો.
બેહાડા.
આ દારૂ યાર લાજ છે, હું મજૂર પેલા
બે સોનું
તું જવાથી મજૂર હતા નહીં, કાલે આવશે, કાલે પાછા પાછા વજા લે જાય આવજે.
તો તો ગામમાં ભેલો થા તને માલો.
એટલે વાંધો થોડો એટલે
દારૂ દારૂ પીધેલો.
અમારે લે પણ.
અરે દારૂડિયો, હેડો
એટલે આ રહેવા દે લે. લે રહેવા દે. એ હોય ને.
હેડો
લે રહેવા દે કે.
હેડો હેડો.
આ દારૂ લડો એટલે લડો, લડો. એ તો ધપતા જ ના હે.
અરે તમે કામ કરો આપણે.
ચારની વાર ના ધપાડે ધપતા.
અરે આ દારૂ શું પડ્યો હોય?
હેડો એટલે બધા હેડ.
લડો.
તારો ખાનદાન દારૂ.
પડ્યો ને સોનો મોનો.
મેં દારૂ પીવું કઈ દી ભાલે મેં.
આ તાર શું કરીને આવ્યા છે?
તું હશે દારૂ પીયો.
માર ખાય એમણે.
તો જો ઘરે.